જય માતાજી મિત્રો. તો સુખ કહ્યું ન જાય સત્સંગનું, એવું ભજનમાં છે કે સુખ કહ્યું ન જાય સત્સંગનું. તો એ કેવી રીતનું હશે વિચારવા જેવું નહીં કે સુખ કહ્યું ના જાય સત્સંગનું. અને હા, વાત સાચી છે કે સત્સંગ થતું હોય અને જે આનંદ લે ને એ કહી ના આપો તમે કોઈને. એનો હું એક દાખલો આલું કે બે માણસો ઊભા હોય અને એકને કોઈ દાડો હાકર ચાખી જ ના હોય જિંદગીમાં, તો એને ગળપણની ખબર ના હોય, અને બાજુવાળો બીજો હાકર મોઢા મેલે અને એને ગળપણ લાગે એટલે એ ખાલી એટલું જ કહી શકે કે હાકર ગળી છે, પણ ગળાનું વર્ણન ના કરી શકે કે હાકર ગળી છે એમ કહી દે કે આ ગળી છે, આ મજા આવી ગઈ ગળી છે, પણ ગળી એટલે શું? ગળપણનું વર્ણન ના થાય કે ગળી લાગી, તમે કહો ખરા ગળ્યું લાગ્યું, પણ ગળ્યું એટલે ચેવું પેલાને ખબર જ નહીં ગળ્યું એટલે ચેવું, એટલે એનું તમે વર્ણન ના કરી શકો. એટલે એવી રીતનું સત્સંગનું એવી રીતનું જ છે કે સુખ કહ્યું ન જાય સત્સંગનું. એટલે સત્સંગમાં બેઠા એટલે સત્સંગ વાપરો ને એટલે સમજણમાં આવે ને એટલે તમને આનંદ થાય, પણ જેટલો આનંદ થાય તમે કહી ના શકો, એનું વર્ણન ના કરી શકો. વિડીયો ગમે તો લાઈક શેર કરજો અને કોમેન્ટ પણ કરજો. જય શ્રી કૃષ્ણ.